વડોદરામાં આવેલ ગુજરાત સ્ટેટ ફેટિલાઇઝર્સ એન્ડ કેમિકલ લિમિટેડ કંપનીના કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે અને તેને લઈને જ તેઓ ન્યાય માટે હડતાલ ઉપર આવ્યા છે. ગુજરાત સ્ટેટ ફેટિલાઇઝર્સ એન્ડ કેમિકલ લિમિટેડ કંપનીના કર્મચારીઓ 2003થી અમે ટિશ્યુ કલ્ચર લેબોરેટરી જીએસએફસીમાં કામ કરે છે. આ કંપનીના કર્મચારીઓ 2014માં કંપની સામે કેસ દાખલ કર્યો હતો. 2015માં કેસ IT refund થઈ લેબર કોર્ટમાં દાખલ થયો હતો. 2017માં અમને વચગાળાની રાહત પેટે કોર્ટમાંથી મનાઈ હુકમ મળેલ છે. મે 2020થી કોરોનાના કારણે લેબોરેટરી બંધ કરી હતી અને તે દરમિયાન અમને ઘરે બેઠા પગાર ચૂકવતા હતા મનાઈ હુકમ મુજબ. તેમ છતાં કંપનીના અધિકારીઓ 1 ફેબ્રુઆરી 2015થી પગાર બંધ કરી દીધો છે. છૂટા કરેલા તમામ કામદારોએ વડોદરા લેબર કમિશનર સાહેબને આ બાબતમાં લેખિત ફરિયાદ આપેલ છે. તે બાબત સાહેબશ્રી દ્વારા તેમને દરખાસ્ત પણ ગાંધીનગર શ્રમ મંત્રાલયમાં મોકલી આપે છે, પરંતુ લેબર કમિશનર લખાણી સાહેબે અટકાવી રાખ્યું હોય તેવી કામદારોનું કહેવું છે. હડતાલ ઉપર ઉતરેલા કામદારોને ન્યાય નહીં મળે તો આગળ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપે છે. કંપનીના અધિકારીઓ કાયદાને પણ ઘોળીને પી ગયા હોય તેમ છતાં આ હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓની વેદના જો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાંભળે અને તેઓને ન્યાય મળે તેવી આશા રાખીને બેસી રહ્યા છે. DIU MIRROR NEWS, Ishwar Parmar.
Team જ્યારે ઝીરો ગ્રાઉન્ડ પર પહોંચી હોય ત્યારે આપણે અહીંયા હડતાલ પર બેઠેલા વર્કરો સાથે આપણે વાત કરીશું અને તેમનો પરિચય માગશું. તમારું નામ ને પરિચય.
મારું નામ રાજેન્દ્ર મકવાણા છે. હું જીએસએફસીમાં છેલ્લા 22 વર્ષથી નોકરી કરું છું કોન્ટ્રાક્ટમાં. અમારો 2015થી કેસ ચાલે છે. 2017માં નામદાર કોર્ટનો હુકમ છે, છતાં પણ આ કંપની અમારો પગાર બંધ કરેલો છે. 1 ફેબ્રુઆરી 2025થી અમારો રોજ અમારો પગાર બંધ કરેલો છે. અમારી લડત એના માટે છે કે અમારો પગાર ચાલુ કરો, નોકરી ચાલુ કરો.
આ બાબતે તમે સરકારને શું કહેવા માંગો છો?
અમે અમારા લોકલાડીના નેતા ધર્મેન્દ્રભાઈ હાથે લઈને અમે ચાલેલા છે. અત્યારે અમારી સાથે છે અને અમે આ રજૂઆત બી કંપનીમાં કરેલી છે. અત્યારે અમારે ઉગ્ર રજૂઆત છતાં પણ આ કંઈ કંપની જવાબ આપતી નથી.
કંપની જવાબ નહીં આપે તો તમે આગળ પગલાં શું ભરશો?
આગળ અત્યારે તો અમારું ગાંધી માર્ગે છે શાંતિથી, પછી એનું ઉગ્ર આંદોલન કરીશું.
તમારે શું કહેવું છે?
આજે અમે 19 દિવસથી બેઠા છે નોકરી પર. 19 દિવસની 15 તારીખ આપી છે, પણ હવે આ રીતે છેલ્લી 19 તારીખ આપી છે. અમે 19 તારીખે વાત જોઈશું. આ રીતે નહીં થાય તો અમે આખું ગામ લઈને અમે ઉગ્ર આંદોલન કરીશું.
તમને શું કહેવા માંગો છો આગળના બાબતે?
અમે એટલું કહેવા માંગીએ છીએ કે ગુજરાત ગવર્મેન્ટનો રૂલ્સ છે કે 80% માણસો સ્થાનિકના લેવાના અને આ લોકોએ અત્યારે પરપ્રાંતિયોની ભરતી કરી છે અને જે અમારો હક અધિકાર છે એને છીનવી રહ્યા છે આ લોકો. અને એટલું કે જે અમારી પાસે લેબર એક્ટનો હુકમ છે, કે કાયદાકીય રીતે અમારી પાસે લેબર કોર્ટનો સ્ટે છે, તે એક સ્ટેમાં સાફ લખ્યું છે કે આડકતરી રીતે આ મજૂરોને છૂટા બી ના કરી શકાય કે આડકતરી રીતે આ મજૂરોનો પગાર બી બંધ ના કરી શકાય. પણ આ જેએસએફસી મેનેજમેન્ટ કાયદાને બી ઘોળીને પી ગઈ.
આ કાયદાને ગોળી પી ગઈ કહેવા માંગે છે તે બાબતે પાછળ કોનો હાથ હોઈ શકે? રાજકારણ હોઈ શકે એવું લાગી રહ્યું છે તમને?
ના ના, રાજકારણ તો ના હોઈ શકે, પણ આ મેનેજમેન્ટ છે ને રાજકારણનું બી માનવા તૈયાર નથી.
તમે હવે આગળનો રણનીતિ શું છે તમારી? આ જો તમને તમારે ન્યાય નહીં આપે તો આગળની રણનીતિ?
અમારી આગળની રણનીતિ એ જ છે કે અમે જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં લગી ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન ચાલુ રાખીશું.
DIU MIRROR News, Ishwar Parmar, all Gujarat.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR News દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR News ચેનલ પર.